ભુજની ભાગોળ આવેલા એશિયાના સૌથી સમૃદ્ધ માધાપર નવાવાસ ગામની ચૂંટણીનો ગરમાવો ચરમસીમાએ પહોંચ્યો છે માધાપર નવાવાસ ત્રિપાંખીયા ચૂંટણી જંગમાં માધાપરની જનતા ભૂતકાળના કામોને ધ્યાને લઈ મતદાન કરશે તેવો વિશ્વાસ ગામના પૂર્વ સરપંચ અર્જણભાઈ ભૂડિયાએ વ્યક્ત કર્યો હતો સરપંચ પદના ઉમેદવાર વિશ્રામભાઈ કોલી અને તેમની પેનલને બહોળો આવકાર મળી રહ્યો હોવાનું તેમણે જણાવ્યું હતું ગુરુવારે સાંજે માધાપરમાં નીકળેલી બાઇક રેલીમાં પેનલના તમામ ઉમેદવારો અને વિવિધ સમાજના આગેવાનો ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા પંચાયતની ચૂંટણી ચાલી રહી છે ત્યારે પ્રચારનો નો પૂર્ણ થાય કાલે છેલ્લો દિવસ છે એને ધ્યાનમાં રાખીને આજે સમસ્ત આંખો માધા પરનો બહુ મોટો વિસ્તાર હોવાથી બાઇક રેલીનું આયોજન કર્યું છે હમણાં જ પાંચ વાગે અમારા લગભગ બસો થી અઢીસો કાર્યકરો ઉમેદવારના પરિજનો અને અમારા જે જોડાયેલા ગ્રુપોજી છે સૌ સાથે મળી અને સમસ્ત ગામની મેઇન રોડ ઉપર રેલી કાઢશું અને આવતીકાલે સાંજે પુનઃ આવતીનો ટાઈમ છે તો આપના માધ્યમથી સમસ્ત માધાપરના મતદારોને વિનંતી કરું કે આવતીકાલે છેલ્લો દિવસે શનિવાર અને રવિવારે સમયસર સાત વાગે આપ સૌ મતદાન કરવા નીકળશો માધાપર પંચાયતની અંદર ત્રણ પેનલ છે એમાંની એક પેનલ મારી પણ છે છેલ્લા વીસ વર્ષથી જે અમે કાર્ય કર્યા એને નજર સમક્ષ રાખી આપ સૌ માત્રમાં મતદાન કરશો મારી પેનલને વિજય બનાવશો બક્ષીપતની સીટ હોવાથી આપણા વિશ્રામભાઈ સામત કોહલી સરપંચ તરીકે છે અને એના પ્રેરક તરીકે મેં બે વિસ્તારની અંદર ઉમેદવારી કરી અને મારી બહુમતી આવશે તો હું સરપંચ બની અને પાંચ વર્ષ માટે જે ભૂતકાળમાં કાર્ય કરે એવાને એવું કાર્ય કરવાનું આપ સૌને વચન આપું છું ફરીથી આ બાઇક રેલીની અંદર જે જે કોઈ આ ચાલુ રેલીએ જોડાવા માંગતા હોય એવો પણ સાથે જોડાય જેથી કરી અને સમસ્ત ગામની અંદર દરેક સમાજની એકતા દેખાય અને જે રીતે વીસ વર્ષ સુધી સમસ્ત ગામે એક બની અને મને જે સપોર્ટ કર્યો મને જે આશીર્વાદ આપ્યા એ જ રીતે તમારી પાસે આશીર્વાદ રાખ્યો આજે પણ મૂળ જે સમસ્યાઓ જે છે એવી બહુ મોટી સમસ્યા કોઈ છે ને અમુક વિસ્તારની અંદર જે ગટર લાઈનનું કામ છે એ એના સિવાય પંચાયત તરફથી આવવામાં આવી સુવિધાઓમાં કોઈ નથી જો ગટર લાઈન પડી હવે ગેસ લાઈનનું કામ ચાલુ છે સમસ્ત ગામની અંદર ત્યાર પછી જે નવા રસ્તાના કામ જે છે એ પણ ચાલુ કરવામાં આવશે જેથી કરીને આવનાર સમયની અંદર જે એક મોટી સમસ્યા નવા વિસ્તારની અંદર જે નવા વિકસિત વિસ્તારોની છે એની અંદર જે રોડના કામ થાય જેથી કરીને કાયમી સમસ્યા હલ થાય એવું લાગે તો હવે પૂર્વ પૂર્વ માધાપરની અંદર જે અમુક નવી સોસાયટીમાં પાણીની ગટરની વ્યવસ્થાની જે બાકી છે એ આવતા સમયે પાંચ વર્ષની અંદર પૂર્ણ કરશું એવું વચન આપું અને મેન મુખ્ય ઉદ્દેશ કે મારી જે એક નવી આપણે શાક માર્કેટ બનાવી એની સામેની સાઈડ એનો ભાગ બે આવતા પાંચ વર્ષની અંદર આપને આશીર્વાદ હશે તો પાંચ વર્ષની અંદર બનાવીશ એના પછી જે કાર્ય થાય વધુ જીવનમાં જરૂરી પડશે એવા સમય પર મને જે કાર્ય કરવાની જરૂર પડશે કાયમી થતા હોય રિપેરિંગના હોય મારા મતના હોય જે કોઈ હોય એ કાર્ય થતા જ હોય પણ એની સાથે મુખ્ય કાર્ય ગામના અમુક સાર્વજનિક ઉપયોગ માટે થતા હોય એવા પણ ભૂતકાળની અંદર અનેક કાર્ય કરે અને આવનાર પાંચ વર્ષમાં એવા કાર્ય કરશું એવી અમારી સૌ પેનલની અપેક્ષા છે અને આપ સૌના આશીર્વાદની જરૂર છે તો આપ સૌ આશીર્વાદ આપી અમારી પેનલ ટુ પેનલ મત કરીને વિજય બનાવો એવી આપ સૌને વિનંતી છે વર્ષની જ્યારે ચૂંટણી આવી રહી છે અને મેં સરપંચમાં ઉમેદવારી ફોર્મ જે ભરાવ્યો છે અમારું નવચેતન જે પેનલ છે એ પેનલ અમારી આખે આખી આખે આખી પેનલ હર સમાજમાંથી આવેલી છે અને હર સમાજમાંથી હર સમાજનો સપોર્ટ છે અને હર સમાજ સાથે છે અને આજ બાઇક રેલી અમે કાઢવામાં આવી છે એમાં હર સમાજ જોડે મળેલી છે અને વધારે કહું તો અમારી કોળી સમાજને બહુ ભવરો છે કોળી સમાજના તો મોડી સંખ્યામાં અમારા આવેલા છે અને હર સમાજના પણ આવેલા છે પટેલ સમાજ હોય કે કોઈ પણ સમાજ હર સમાજ આવેલા છે અને અમારી બાઇક રેલી કાઢવામાં આજે આવશે અને બીજું કે બાવીસ તારીખના જે ચૂંટણી છે બાવીસ તારીખના સાત વાગ્યાથી છ વાગ્યા સુધીનું નિશાન છે પાણીની ટાંકી અને બધા લોકોને હું અપીલ કરું છું કે વધારેમાં વધારે મત કરો અને વધારેમાં વધારે ટાંકીને મત આપશો અને જે પંચાયતના જે અધૂરા કામ હશે ખૂટલી કાઢી હશે એ હું ને અરજણભાઈ પૂરી કરતી એ ખાતરી આપું છું અને અરજણભાઈ છેલ્લા પચીસ વર્ષથી પંચાયતમાં કામ કર્યું છે અને કરતા આવી છે અને હું પણ બે હજાર છમાં માં જોડાયેલો હતો પંચાયતમાં કામ કર્યું છે અને હું વધારેમાં વધારે એ અપીલ કરું છું કે વધારેમાં વધારે અમને મત આપી અને વિજય બનાવું